ત્રાપજ નજીક તેમજ સથરા રોડ અને મહુવા ચોકડી પાસેથી વિદેશી દારૂના લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી કરતી તળાજા તેમજ અલંગ પોલીસ. પ્રથમ બનાવની વાત કરીએ તો ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન અલંગ ચોકડી પોલીસ મથકના in charge police inspector H S Tiwari તથા સ્ટાફના માણસો અલંગ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે તળાજા તાલુકાના સથરા ગામ તરફ જવાના રસ્તેથી અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બસો ચાર તથા બિયર ટીન નંગ બોતેર તથા સ્વિફ્ટ કાર સહિત કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે ગોપાલભાઈ સુખાભાઈ બારૈયા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તેવી જ રીતે બાતમીના આધારે ત્રાપજ ગામ પાસેના રિલાયન્સ પેટ્રોલ પંપ નજીકથી અલંગ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એકસો અઢાર તથા બિયર નંગ ત્રણસો અઠ્યાવીસ તથા અર્ટિગા ફોર વ્હીલ કાર મળીને કુલ રૂપિયા પાંચ લાખ બોતેર હજારના મુદ્દામાલ સાથે ચેતન ઉર્ફે કપિલ હિંમતભાઈ સોલંકી રહે નવી ગોરખી, તાલુકો તળાજા વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. જ્યારે તળાજા પોલીસે મહુવા ચોકડી પાસેથી ઇંગ્લિશ દારૂની નાની મોટી નવ્વાણું બોટલ સાથે એક યુવકની અટકાયત કરી હતી.